નીકાવા ચા પાણી પીધા હારી જગ્યા અહીંયા ને અહીંયાથી જો આ નદી છે આમ નીકળ.
એટલે નવો જ નંબર છે.
જસ્સા પર આવ્યું છે ભાઈ, જસ્સા પર તો હું ભાઈ પટ્ટા લેવા આપણે આવી ગયા છે. જોવું તમે, આ ટાઈપથી બનાવ્યા છે આપણે. આ એટલામાં રેડિયમ માર્યું છે. જો ભાઈ, હવે તડકાના આવ્યા છે ને તો તડકાનો આમ ખબર પડે, ચમકે ને તો. ગુડ મોર્નિંગ ભાઈ, જય દ્વારકાધીશ અને જય મા મોગલ. સ્વાગત છે તમારું આજના આપણા વિડીયોની અંદર. અને અત્યારે પહેલાં તો આપણે અહીંયાથી નીકળીએ કે જે તમે ગઈકાલે જોયું તો આપણે ઓલા બટન એ બાકી હતા, એ બધું કાર્યક્રમ કરવાનો છે. તો ખબર નથી ક્યાંથી હું થાય. એ પહેલાં તો ફટાફટ અહીંયાથી આપણે નીકળીએ. જય દ્વારકાધીશ, જય ભોળિયાનાથ. પેલા લઈ લે ભાઈ આપણે સીધી પટા. ભાઈ, પટ્ટા લેવા આપણે આવી ગયા છે. જોવું તમે, આ ટાઈપથી બનાવ્યા છે આપણે. આ એટલામાં રેડિયમ માર્યું છે, વળી એટલી જગ્યા ખાલી છે. એવી રીતે આપણે આ 4 ફૂટનો પટ્ટો બનાવ્યો. કેટલા ફૂટનો રાજુભાઈ? હે, 4 ફૂટ અને 4.5 ફૂટના બે બનાવ્યા છે ને, નાની મોટી સાઈઝની અંદર.
4 ને 4.5.
એટલે અત્યારે આપણે એક મટીરિયલ ઓકે થઈ ગયું છે અને બાકીનું થોડુંક હજી આપણે રેડિયમ વધ્યું એટલે પાછા ઓલા બે રોલ લઈ આવ્યા છે, એટલે પાછા આવીશું ને તો એ બની જશે. અટાણથી આ કામ ચાલુ કરીએ આપણે. જો ભાઈ, હવે તડકાના આવ્યા છે ને તો તડકાનો આમ ખબર પડે, ચમકે ને તો કે ના પટ્ટો છે એમ મારેલો. અને એમાંય રાતે ચમકે નહીં તો તમે વાત જ પૂછો નહીં. તો હાલો ફટાફટ અહીંયાથી આગળ વધીએ આપણે. તો ભાઈ, અહીંયાથી આપણે નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું છે અહીંયાથી સીધે સીધું રાજકોટ. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ રાજકોટ. રાજકોટની બાજુમાં છે. રાજકોટે જવાનું છે, રીબડાએ જવાનું છે, ઘણી બધી જગ્યાએ જવાનું હોય. તો અહીંયાથી આપણે હજી સમજી લ્યો ને કે સમાણા બતાવે છે 26 કિલોમીટર. તો હાલ્યા જાય ધીરે ધીરે ધીરે, બગડતા બગડતા ઓલો કે એની જેમ ઘોડો મારો. અમે બે ભાઈઓ છીએ. ઓલો અમારા માટિયા જે એક છે અહીંયા જરાક એના કામમાં છે. અને જે ગાયુંનું ટૂંકમાં આપણે છે તો આ એ અત્યારે ભેગા છે. આપણા ઓલા અડધા બની ગયા છે કે 50 નંગ જેવા પટા એ ભેગા છે. બાકીના હજી બનાવવાનું કામકાજ ચાલુ છે. ત્યાં કદાચ આપણે અહીંયાથી પાછા રિટર્ન આવી જાઉં. એટલે અહીંયા આપણે જવાનું છે તો એ સરપ્રાઈઝ છે, પણ કદાચ તમને થંબનેલ જોઈને ખબર પડી જાય. એટલે હવે એમાં સરપ્રાઈઝ તો બહુ શું કહેવાય, ના કહેવાય, પણ ચોખ્ખી વાત લ્યો ને કે ભાઈ કેમેરો લેવા આપણે જવાનું છે, હવે એમાં હું સરપ્રાઈઝ રાખું ભાઈ. એટલે આપણે કેમેરો લેવા જઈએ છીએ, કારણ કે કેમેરો થોડોક આવી જાય તો પછી આમ થોડીક મજા આવે શૂટિંગ લેવાની. કમરા
કેમેરો આવી જાય તો ઉપાધિ ના રહે.
થોડી ઘણી ઉપાધિ ના રહે ને કેમેરાના કેવા સીન આવે છે, આ તે શું છે. એટલે આપણે આજે ફાઇનલ લેવા જવાનું છે GoPro, GoPro, GoPro. પહોંચી ગયા છે સમાણા પાસે, રડાઈ રહે જો આ બાજુની સાઈડ છે ને આ બાકી આપણે સીધું હાઈવે જાય છે. હવે અહીંયાથી અમે થઈ ગયા છે ચેન્જ. તો એનું કારણ માત્ર એટલું છે કે ફોન ઘણા બધા ચાલુ છે અને બેયમાં ધ્યાન દેવાય નહીં. એટલે આપણા મિત્ર આવી ગયા છે દેવરાજભાઈ. હળવે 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 રાજભાઈનું ગાડું હાલે એમ હાઈકા રાખો એટલે પૂગી જાય હમણાં રાજકોટ સીધા. એ સામે ભાઈ ધાર ઉપર જો કેવી મસ્ત પવન ચક્કી ફરે છે, સામે સામે છે.
4:30 વાગ્યા છે ભાઈ અને આપણે પહોંચી ગયા છીએ કાલાવડ, કાલાવડ, કાલાવડ. રાજકોટ અહીંયાથી 50 કિલોમીટર છે મિત્રો. પછી ધોરાજીનો રસ્તો આમ વહી ગયો 64, જુનાગઢ 90, એટલે જુનાગઢ ધોરાજી એ બાજુ વયો ગયો. જસ્સા પર આવ્યું છે ભાઈ, જસ્સા પર તો હું અહીંયા બોર્ડર રહ્યો. નિકાવા ચા પાણી પીધા હારી જગ્યા અહીંયા ને અહીંયાથી જ આ નદી છે આમ નિકાવાની, એના પુલનું હમણાં આમાં કામ ચાલુ થાય. ઓલી બાજુથી જો રસ્તો ચાલુ હોય બનવાનો. વધીએ કયો કા આગળ પૂગીએ તો ભાઈ લોધિકા પહોંચવા આવ્યા છીએ, ચાંદલી વટી ગયા છીએ. તમે વ્યૂ જોઈ શકતા હશો અત્યારે સુરત દાદા પાછળની સાઈડ છે અને આપણે સીધે સીધા અહીંયાથી આગળ વધી. હવે હમણાં ભાઈને કીધું તો છે ભાઈ, મેં કીધું જરાક તમે થોડાક સામે આવી જાજો તો થોડીક વધારે મજા આવે. હવે જોઈ ક્યાંક ભેગા થાય છે, નો આઈડિયા. ભાઈ આ જો તમે રસ્તામાંથી છે ને અમારે છે ને માતંગી મેડમ આવી ગયા છે. હાય કરી દો બધાને, હાય હાય, કેમ છો બધા કેતો. આવી ટાઈટ નહીં કે હોન્ડામાં બેહી ગઈ કે ના રે ના કે મારે તો આવું જ છે, આવી ટાઈટ નો. તારે શું હતું, શું હતું? આવું હતું, આવું હતું, આવું હતું. તો હવે અહીંથી આપણે આગળ વધીએ પેલા તો પછી ક્યાં ખારી જગ્યાએ હોટલ કહેવાની, અહીંયા બેસીએ. અન્ય ભાઈ જો એને સ્ટાર બનાવ્યો છે, બતાવતો આમ અમને બધાને બતાવતો. જો ભાઈ હા છે ને અમારે માતંગીએ બનાવ્યો છે સ્ટાર, જો કેમ છે કમેન્ટ કરજો. વાહ તારું પેન્ટિંગ. તો ભાઈ અમે થઈ ગયા અહીંયા રીબડા પહોંચી ગયા હતા ને ત્યાંથી હવે પાછા અમે થઈ ગયા અહીંયા આગળ કામકાજ હતું એ પતાવી લીધું. તમે ઢીંગલીને મળ્યા. તો આગળથી બે રસ્તા પડે છે ને તો આપણે અત્યારે લેવાનો છે સીધે સીધો જામકંડોરણા વાળો રસ્તો. એટલે જામકંડોરણા વાળા રસ્તેથી પાછા આપણે ફરી નીકળી જાઉં. અત્યારે 6:15 વાગી ગયા છે ભાઈ, 6:15 વાગી ગયા છે, પણ તમે અત્યારે વ્યૂ જોવો ને તો અંધારું થઈ ગયું છે એકદમ બરોબર. અને અહીંયા જે આપણે એક મેન કામ હતું એ પતાવી લીધું અને હમણાં આપણે કેમેરો આવે છે આગળથી, તો કેમેરો લઈ લઈએ અને પછી તમને જરાક કેમેરો દેખાડું કે કેવો છે ને કેવો છે, કેવી રીતે એનો ઉપયોગ થાય. આપણે હજી એમાં કંઈ આવડતું નથી, પણ આપણે હજી પાછા 100 કિલોમીટર અહીંથી કાપવાના છે સીધે સીધા જામજોધપુરના. તો જે રસ્તે આવ્યા છે ને એ રસ્તે નથી જાઉં, બીજા રસ્તે જાઉં. હા ભાઈ અત્યારે જે આપણે પકડ્યો છે ને કોલીથડથી કંડોળા વાળો જે રસ્તો જાય છે ને કોલીથડ ને ત્યાંથી નીકળીએ સીધા કંડોળા. ને આ જો એક તો રાતે આવતો હોય ને ભાઈ ફૂલે ફૂલ જ લાઇટમાં આવતો હોય, ડીમ ના કરે. એટલે ડીમ કરી લેવી ભાઈ, જેટલા પણ ભાઈઓ જોવે છે એને વિનંતી આપણી કે એમાં ડીમ કરવાથી કંઈ જાય નહીં, પણ આ બીજી ગાડીવાળાને કંઈક દેખાય થોડું ઘણું. ફૂલ લાઇટ હોય તો કોઈને કંઈ દેખાય નહીં. આમાં અમે કોઈક હાલીને જતું હોય એ કારણ વિનાના ટૂંકમાં આપણે કંઈ નિર્દોષ હટાઈ જાય. તો હવે આપણે અહીંયાથી સીધે સીધું આગળ આવશે કોલીથડ, કોલીથડથી આવશે આપણે ભાયાવદર. સાજડિયારી ભાઈ, સાજડિયારી ઉપર થઈને આપણે આવેલા છીએ. જો સાજડિયારી વૈઠા છીએ, ત્યાંથી ના કંઈક આવો રસ્તો છે. સાજડિયારી ગોલાઈ પણ એમ છે ડેન્જર હો ભાઈ. હવે આગળ હમણાં આવી જાય આપણે જામકંડોરણા, જામકંડોરણા, જામકંડોરણા. સાયકલ ફરકતું નથી. વાહ અહીંયા બેઠા બે માટીઓ.
એટલે નવો જ નંબર છે.
કંડોળા પહોંચી ગયા ભાઈ, કંડોળા કંડોળા આગળથી મારી લેવું આપણે ખાલી સાઈડ ટર્ન.
પાણી બાણી પીએ.
હા, ક્યાંક આગળ પીએ.
અહીંયા મજા આવે.
થોડાક ભાઈ છે ને આગળ પહોંચી જાય ને તો પછી ક્યાંક હોલ્ટ કરીએ અને ચા પાણી પીએ તો થોડી ઘણી મજા આવે. એટલે કંડોળા ક્રોસ કરીએ છીએ આપણે ફાઇનલી. કંડોળા ક્રોસ કરી ગયા એવું પણ કહી ગયા. તો ભાઈ 8:45 વાગ્યા છે અને અમને લાગી ગયા ફૂલે ફૂલ ભૂખ. એટલે અમે છે ભાયાવદરની અંદર ગોતી છે બે હારી એવી ઓલી શું કહેવાય પાઉં ભાજી.
અહીંની પાઉંભાજી અહીંની પ્રખ્યાત છે પાઉંભાજી.
અહીંયાની પ્રખ્યાત છે ને. હાવ પેટમાં કે ફૂલ ફૂલ ભૂખ લાગી છે તો મેં કીધું હાલો બીજો હું હવે આવી ગયા પાઉં ભાજી ખાવા.
અહીંયા.
પણ પેલા બે મગાવ્યા ભાજી ભરેલા પાઉં, કારણ કે અમારા માટી હાવ ભૂખ લાગી લાગી કરે. કરીએ ચાલુ તો આવે ભાજી કરો હરિહર બીજું હું હોય. હા ભાઈ, તો ભાજી અમે ખાઈ લીધી છે અને ભાયાવદરથી નીકળી ગયા હે. હવે માટી જો કે આમ હડફમાં આવી ગયો હે, નગર તો ચક્કર આવતા હતા ને ઓયલું થતું હતું ને પડી જતું હતું ને આવું બધું થતું હતું ભાઈ. આ હા હા ભાઈ, હવે તો થોડી ઘણી મજા આવે છે ને. રસ્તો તમે જોવો કેમ છે. અને ભાઈ રાતે જતા હો ને તો વધારે પડતું એક ધ્યાન ખાસી રાખવાનું કે આવો રસ્તો હોય કે જ્યાં આજુબાજુમાં વાડી વિસ્તારના ગામડા હોય અને કોરો રસ્તો હોય. એક તો ભાઈ પહેલા નંબરમાં આપણી સ્પીડ છે ને કોઈ દી 80થી ઉપર ના હોય, 60-80ની વચારે હોય. પણ આ તો હું તે છતાંય તમને કહી દઉં છું, જેટલા પણ આપણા મિત્ર જોતા હોય કે ગાડી બને ત્યાં સુધી વચારે રાખવાની આ રીતના. જો સામેથી કોઈ ના આવતું હોય તો. બાકી તો જો આમ લાઇટું દેખાય એટલે પાછું આપણે આપણી સાઈડમાં આવતું રહેવાનું. હવે વચારે રાખવાનો ફાયદો એ છે કે તમને બેમાંથી એક બાજુ ગમે એ કંઈક ઓચિંતાનું જાનવર આડું આવ્યું ને તો નીકળવાની જગ્યા રહે, અને બીજી બાજુ ટૂંકમાં આપણે આવી રીતે સાઈડમાં હાંકતા હોય તો એમાં જગ્યા રહે નહીં ભાઈ. એટલે બીજું કંઈ નહીં મારા વાલાઓ, આપણે જઈએ છીએ લેવરો લેવર. હવે ભાયાવદર ક્રોસ કરી ગયા ને પાઉં ભાજી મારી લીધી છે. અરે પણ હાવ ધોરી લાઇટ આવે તે ધોરા આવે એટલે કઈ હાવ ઉજવા ના દે. હા, હમણાં હવે 30-40 કિલોમીટરની અંદર આવી જાય પાછું જામજોધપુર. આ હા હા, હજી આપણે જામજોધપુર પહોંચીને અહીંયાથી ઓલા પાછા પટ્ટા લેવા જવાના છે, અહીંયાથી જે બની ગયા છે અત્યારે બાકી છે એ બધા. એટલે પટ્ટા બધા ભેગા કરી લઈએ અને વળી પાછા સવારે હવે પાછું ચાલુ કરીએ. માતાજીને બધાને પટ્ટા પહેરાવી દે ભાઈ. ભાઈ પહોંચી ગયા જામજોધપુર અને ત્યાંથી પુરાવી લીધો આપણે 600 રૂપિયા જેવો ગેસ આવ્યો, કારણ કે ગેસ આપણો થઈ ગયો તો ખાલી. અત્યારે તમે જામજોધપુરની બજારનો વ્યૂ જોઈ શકતા હો. હજી વાગી ગયા છે સમજી લો ને 10 વાગી અને 13 મિનિટ થઈ છે. તા તો હવે ચારે બાજુ પૂરું થઈ ગયું ને ધબડોક. હવે આપણે અહીંથી લેવાના છે પટ્ટા, આજ ગલીમાં ને દેવા. એટલે આપણે જઈએ ભાઈ સીધે સીધા અહીંયાથી ઓલા પટ્ટા થઈ ગયા હોય બાકીના બધા લઈ લે. અને રહી વાત કેમેરાની, કેમેરો આપણે લેવા ગયા હતા એ તો એ હું તમને કાલે દેખાડી, કારણ કે આજ તો આમાં કેમેરો તમને કંઈ દેખાડી લેવો. એટલે આખે આખો રિવ્યુ તમને કેમેરાનો કાલે જ આવી દર્શન કાલે જ કરાવીએ ભાઈ. હા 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 હા, એક તો સ્પીડ બ્રેકર એવડા ભાઈ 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 મોજ જ આવ્યા રાખે. હા હટ એટલે જે હવે આપણે ઓલા બાકીના પટ્ટા હતા એ લઈ લે, દેખાય કામ પતી જાય. આવી ગઈ લગભગ ડેલી. તો ભાઈ પહોંચી ગયા છે પટ્ટા એની પાસે જેટલા થયા હોય એટલા બાકીના લઈ લઈએ, એટલે આપણે સવારે સીધે સીધું કાલના દિવસમાં કામ ચાલુ કરવાનું થાય. એ દ્વારકા વાળા. હા હા. તો ભાઈ અહીંયાથી પાછી આજે અત્યારે ચમકે તો જો બીજી જે વધારાની પટ્ટીઓ હતી ને નાખી લીધી છે ગાડીમાં, એટલે અત્યારે સીટ થઈ ગઈ છે ફૂલ. વધીએ પાછા આપણે અહીંયાથી અત્યારે આગળ ભગવાનનું નામ લઈ. પટ્ટીઓ લગભગ બધી બની ગઈ છે ભાઈ. 10:45 થઈ ગયા છે ભાઈ, 10:45. જામજોધપુરની બજારો હાવ સુની. ટાઈટ એવી પડે છે ને ચારે બાજુ હાવ કોઈ તમને બહાર જોવા ના જડે, ક્યાંક ક્યાંક તાપણું જોવા જડે, બાકી પૂરું આવે. હા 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 હા, માટી અમારે એસી હાલતું ગયું પાછું.
વગર એસી એસી નો પાવર આવે ટોપા ઈ તો જો.
હા ભાઈ, એસી નું બટન બંધ છે તો એ હવા તો ટાઢી આવે. હે જો અહીંથી માતાજી જાય જો ભાઈ, આ રાઈતે જે છે ને આપણે કાલે માર્યા હતા એ ઓલી બાજુ આખા ઘેરામાં. પણ હવે સવારે દીવ ઉગે ને ત્યાં આપણું બધું કામ પાછું પરફેક્ટ થાય ભગવાનની દયાથી, તમારા બધાના પ્રેમથી. તો ભાઈ આવી ગયા છે હોટલે, ચા પાણી પી લીધા છે હાઈ ક્લાસ. અને હવે આજના વિડીયોને કરીએ આપણે અહીંયા પૂરો. તો બધા ભાઈઓને જય દ્વારકાધીશ અને જય માં મોગલ મારા તરફથી. મળી આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર.